આજ ઉગમસી ઘેટા બકરા સારતા રે આજ, અને સારતા અને સારતા વગડાની માય. આજ ઉગમસી ઘેટા બકરા સારતા રે આજ.
ઓને સરતા એ સરતા એ સરતા ઓને સરતા એવા વકડાની માય ઉગમસી કે તાને બકરા સારતા રે.
આજ સરો રે સરો રે ઘેટા બકરા રે આજ, અને સરો તમે આજ લીલુડો ઘાસ. આજ સરો રે સરો રે ઘેટા બકરા રે આજ.
ઓને સરો તમે ઓને આદ લીલા લીલા ઘાસ સરો રે સરો રે કેતા બકરા રે.
આજ આંકડો ખરો ને બાવળ બોરડી રે યાર. અને પીવો રૂડા, એ પીવો, આ પીવો, અને પીવો રૂડા નિર્મળ નીર. આજ આકડો ખાખરો ને બાવળ બોરડી બોરડી રે યાર.
અને પીવો તમે, એ પીવો, એ પીવો, એ પીવો, એ પીવો, એ પીવો, એ પીવો. અને પીવો તમે આજ નિર્મળ નીર, સરો રે સરો રે ગેટા ઓ રે.
પણ રામા રામા કહું કે રામદેવ, અને બાપા હીરા કહું કે લાલ, હા તો જે જે નરને રામો પીર ભેટિયા, એ નર થઈ જા જોને ન્યાલ.
અરજી હાલો ને દેવળે અને પૂજવા રામા પીર, અને પૂજવા રામા પીર. એ તો કોટિયાના કોટ મટાડતા, અરે તો સાદા કરે શરીર.
પણ કબીર કબીર તમારી વાડીએ અને ઓલા પંખી કરે કિલોલ, હે માટે હમણા એ રામો પીર આવશે, એ બાપા થાશે લીલા લેર.
અરે હા બાપુજી, તમે આ વારંવાર રામદેવજી બાપાને યાદ કરો છો તો આ રામદેવજી કેવા હોય છે?
અરે બેટા હરજી, રામદેવજી બાપા હાથમાં ભમરીયો ભાલો રાખે છે, ઘોડીલે અસવારી કરે છે અને દીન દુખિયાના બધાય દુઃખ ટાળે છે. તારી માથે જો હરજી કોઈ દે દુઃખ આવે તો રામદેવજી બાપાને યાદ કરજે, રામદેવજી બાપાનું તું ધ્યાન કરજે. તારું દુઃખ જોઈ અને રામદેવજી તારી વારે આવે પણ ખરા. હે બેટા હરજી, તારી માથે જો દુઃખ પડે તો તું રામદેવજીને યાદ કરજે, રામદેવજીને યાદ કરજે બેટા, રામદેવજીને યાદ કરજે.
હા બાપુજી, હું જરૂર રામદેવજીનું સ્મરણ કરીશ.
હા, તો અત્યારે સંધ્યાનો સમય થવા આવ્યો છે અને આપણે આ ઘેટા બકરા લઈ અને ધીરે ધીરે આપણા ગામ તરફ બે હાલતા થઈએ.
બહુ સારું બાપુજી.
વનમાંથી ઉગમસી હાલિયા રે યાર, અને હાલિયા એ હાલ્યા હાલ્યા ઈ તો ગોમટ ગામની માય. આજ વનમાંથી ઉગમસી રે હાલિયા રે આજ.
ઓને હાલા, ઓને હાલા, એ હાલા, એ હાલા, ઓને હાલા, એ હાલા, એ હાલા, એ હાલા, એ હાલા, ઓને હાલિયા આજ ગોમટ ગામની માય, રણમાંથી હરભુજી ચાલિયા રે. આવી રીતે ઉગમસિંહ ભાટી અને હરજી ભાટી ઘેટા બકરા લઈ વગડામાંથી ગોમટ ગામ તરફ ચાલ્યા જાય છે. આમ દરરોજ ઉગમસિંહ ભાટી નાના એવા હરજી ભાટીને લઈ અને ઘેટા બકરા સારવા માટે આવતા.
અને થોડો સમય જાતા ઉગમસિંહ ભાટીનું મૃત્યુ થાય છે. હરજી ભાટીના આત્મામાં બહુ દુઃખ લાગ્યું છે, કારણ કે હરજી ભાટીને કાકા કુટુંબમાં કોઈ નથી, ભાઈઓ જાયોમાં કોઈ નથી. અને હરજી ભાટીનો જ્યારે જન્મ થયો ત્યારે તેમની માતાનું પણ મૃત્યુ થયું છે. હરજી ભાટીએ તેમની માનું મોઢું પણ જોયું નથી. જ્યારે દસ વર્ષની ઉંમર થાય છે ત્યારે તેમના બાપુજી ઉગમસિંહ ભાટીનું પણ મૃત્યુ થાય છે. થોડા ઘેટા બકરા હતા, આ ઘેટા બકરા સારી અને ગુજરાન ચલાવતા. હવે એ ઘેટા બકરા લઈ અને હરજી ભાટી વગડામાં બકરા સારવા માટે આવે છે.
આજ હરજી હાલો રે બકરા સારવા રે આ, અને ચાલ્યો વગડાની માય. આજ હરજી હાલો રે બકરા સારવા રે આ,
અને હાલ્યો એ તો વગડાની માય, હરજી આલ્યા રે બકરા સારવારે.
હે આજ આખરો ખાખરો ને બાવળ બોરડી રે આ, અને પીવે રૂડા નીરામલ નાની. હે આજ આખરો ખાખરો ને બાવળ બોરડી રે આ,
અને પીવે એ પીવે અને એ પીવે એ પીવે ને પીવે કાય આદ નિર્મળ નીર, આકડો કાકરો ને સરે ઓરડી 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 રે. હલો બસો ને એક રૂપિયા અહીંયા મહેમાન પધાર્યા છે એવા પાસાભાઈ શિવાભાઈ ટોડી, તેમના તરફથી બસો ને એક રૂપિયા આપે છે. તેમને જોરદાર તાળીથી વધાવો. બોલીએ રામદેવજી મહારાજની જય. આવી રીતે હરજી ભાટી વગડાની અંદર બકરા સારે છે, કારણ કે હરજી ભાટીને કાકા કુટુંબમાં કોઈ નથી, ભાઈઓ જાયોમાં કોઈ નથી. હરજી ભાટી અહીં એકલા થઈ ગયા છે. એમના માતા પિતાનું મૃત્યુ થયું છે. ત્યારે હરજી ભાટી તેમના માતા પિતાનું મૃત્યુ યાદ કરી અને અહીંયા ફાટ રુદન કરવા લાગ્યા છે.
પણ ભાઈ ભાઈ મરે ભવહારીએ, અરે રે આ તો બેની મરે દસ જાય, પણ બાળપણમાં હેજી બાળપણમાં એના માવતર મરે. અરે રે એને સારે દિશાના વાવાર હો, એને સારે દિશાના વાવાર.
હરજી ભાટી વગડામાં માતા પિતાનું મૃત્યુ યાદ કરી અને હરજી ભાટી રડવા લાગ્યા છે.
હે આજે હરજી ભાટી રે વનમાં એકલા રે યાર, અને પીર મારા નો ધારા નાયા ધાર્યા, આજે હરજી બાટી રે વનમાં એકલા રે આ.
ઓને પીર મારા નો ધારા નાયાદાર, હરજી ભાટી રે વનમાં એકલા રે.
હે આજે માતા રે પિતા રે મારા મરિયા રે આ. અને પીર મારા નો દારા નાયા દારિયા. આજે હરજી બાટી રે વનમાં એકલા રે આ.
ઓને પીર મારા નો ધારા નાયાદાર, આજ માતરે પિતા રે મારા મરિયા રે.
હે આજે હરજી પોકારે રામા પીરને રે આ. અને દર્શન આપો રામા પીર પીર મારા. હે આજે હરજી પોકારે રામા પીરને રે આ.
ઓને દર્શન મને આપો રામા પીર, હરજી પુકારે રામા પીરને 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 રે. આવી રીતે હરજી ભાટી વગડની અંદર માત પિતાનું મૃત્યુ યાદ કરી અને રડવા લાગ્યા છે. અને રણુજાની અંદર રામદેવજી બાપાને ખબર પડે છે. ત્યારે રામદેવજી બાપા આજ શું કહેવા લાગ્યા છે?
હા, અત્યારે વન વગડાની અંદર મારો ભક્ત ભાટી હરજી મને પુકાર કરે છે, તો હા, મારે મારા ભક્ત ભાટી હરજીને દર્શન દેવા તો જવું પડશે. તો હા, સાલ એક અત્યારે સાધુનું સ્વરૂપ ધારણ કરું અને મારા ભક્ત ભાટી હરજીને દર્શન દેવા માટે હું જંગલમાં જાઉં.
રામદેવજી બાપા ભક્ત હરજી ભાટીને દર્શન દેવા માટે રામદેવજી બાપા સાધુનું સ્વરૂપ ધારણ કરે છે અને હરજી ભાટી વગડાની અંદર જેમ તેમના બાપુજીના કહેવા પ્રમાણે હરજી ભાટી રામદેવજી બાપાનું સ્મરણ કરવા લાગ્યા છે અને રામદેવજી બાપા સાધુનું સ્વરૂપ ધારણ કરે છે. હરજી ભાટી રામદેવજી બાપાનું વગડામાં સ્મરણ કરવા લાગ્યા અને રામદેવજી બાપાએ સાધુનું સ્વરૂપ ધારણ કર્યું છે અને વગડાની અંદર હરજી ભાટીને દર્શન દેવા માટે આવ્યા છે અને રામદેવજી બાપા સાધુ સ્વરૂપે આ હરજી ભાટીને શું કહેવા લાગ્યા છે?
અરે બેટા, આ વન વગડાની અંદર તું શા માટે રુદન કરાશો?
અરે હા બાપુજી, આ જગતમાં મારું કોઈ નથી બાપુજી, આ જગતમાં મારું કોઈ નથી.
અરે બેટા, આ જગતની અંદર તારું કોઈ નથી?
અરે ના બાપુજી.
આ બેટા, આ જગતની અંદર તારા માત પિતા તો હશે ને?
અરે ના ના બાપુજી, જ્યારે મારો જન્મ થયો ત્યારે મારા માતાનું મૃત્યુ થયું અને હા, જ્યારે મારી દસ વર્ષની ઉંમર થઈ ત્યારે મારા બાપુજીનું પણ મૃત્યુ થયું. બાપુજી, બાપુજી, આ જગતમાં મારું કોઈ નથી બાપુજી, આ જગતમાં હવે મારું કોઈ નથી બાપુજી.
હા બેટા, આ જગતની અંદર તારું કોઈ નથી તો તો હમણે યાદ કોને કરતો હતો?
હા બાપુજી, હું રામદેવજી બાપાને યાદ કરતો હતો.
અરે બેટા, એ રામદેવજીને તે જોયા છે?
અરે ના બાપુજી, મેં જોયા નથી, પણ મારા બાપુજી મને કહેતા કે એ બેટા હરજી, રામદેવજી બાપા લીલુડા ઘોડે સવાર થઈને આવે છે અને હાથમાં ભાલો રાખે છે અને દીન દુખિયાના દુઃખ મટાડે છે બાપુ. પણ હા હરજી, જો તને ક્યારેક દુઃખ પડે અને સંકટ પડે તો જરૂર તું રામદેવજીને યાદ કરજે, એ જરૂર તારું દુઃખ જોઈને તને દર્શન આપશે બાપુજી.
હા બેટા, તો તું થોડી વાર રામદેવજીનું સ્મરણ કર. જો તારું દુઃખ જોઈ અને તને દર્શન આપે પણ ખરા. એટલા માટે તું રામદેવજીનું સ્મરણ કર. જો તારું દુઃખ જોઈ તને દર્શન આપશે પણ ખરા.
બહુ સારું બાપુજી.
હરજી ભાટી વગડાની અંદર રામદેવજી બાપાનું સ્મરણ કરવા લાગ્યા છે. એવા સ્મરણ કરું ને વેલા આવજો, એવા ધૂપને રે ધુવાડે વેલા આવજો. એ આવજો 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 તમે અજમલના કુંવર રે રણુજાના રાજા, એવા ધૂપના રે ધુવાડે વેલા આવજો, એવા સમરણ કરું ને વેલા આવજો. હરજી ભાટી વગડાની અંદર રામદેવજી બાપાનું સ્મરણ કરવા લાગ્યો છે. ત્યારે રામદેવજી બાપા તેના અસલ સ્વરૂપમાં આવી અને હરજી ભાટીને શું કહેવા લાગ્યા છે?
હા બેટા ભાટી હરજી, તારી આંખો ખોલે અને મારી સામું જો ભાટી હરજી, હું તને દર્શન દેવા માટે આવ્યો છું ભાટી હરજી.
અરે હા પ્રભુજી, મને હવે તમારાથી અળગો ન મૂકો.
હા હરજી ભાટી.
પ્રભુ, આ જગતમાં હવે નહીં રહી શકું, મને તમારી સાથે લેતા જાઓ પ્રભુજી.
હા હરજી ભાટી, હું તમને મારી સાથે રાખીશ. હું તમને લેવા માટે જ આવ્યો છું. તમે મારી સાથે રણુજાની અંદર ચાલો અને તમે ખુશીથી મારી સાથે રહેજો હરજી ભાટી. તમે ચાલો મારી સાથે રણુજાની અંદર ચાલો હરજી ભાટી.
બહુ સારું રામદેવજી.
Harji ભાટીને વગડાની અંદર રામદેવજી બાપાએ દર્શન આપ્યા છે. હરજી ભાટીને કાકા કુટુંબમાં કોઈ નહોતું, ત્યારે હરજી ભાટીને લઈ અને રામદેવજી બાપા રણુજા તરફ ચાલ્યા જાય છે.